અમિત શાહ અને આનંદીબેન પટેલ એના વચ્ચે જબરજસ્ત કસમકસ ચાલી રહી છે. એટલે ભારતીય જનતા પાર્ટી પાસે અત્યારે બે નામ ટોપ મોસ્ટ ચાલી રહ્યા છે. એક તો સૌથી પહેલા તો એ ગુડ બુકમાં અમિત શાહની પણ છે અને હાઈકમાન્ડની પણ છે. પાટીલ સાહેબે હાથ ઊંચા કરી દીધા, અમારે કરવું તો કરી લીધું, હવે હું મજા કરું દિલ્હીમાં, તમારે જે થવું હોય. પ્રમુખ તો કોને બનાવશે? જેનું કોઈ જૂથ ન હોય, જે કોઈ જૂથના ન હોય. અમારું કોઈ યોગદાન નથી, તમે કયો એ જ પાટીદાર. આ લોકો બિયરમાં તુલસીનું પાન નાખીને કે પંચામૃત થઈ ગયું,
હમ
આને ક્યાં ગોત્ર ખોત્ર કાંઈ નડે. જેનું પણ નામ જાહેર કરે એના ઉજવણી કરનારા ઓછા અને એની ઉછામણી કરનારા વધુ થવાના. તો ગોળ્યો આપણે આપણો નવો રસ્તો કાઢો, બેવાની ડાળ તો મળી ગઈ છે, ગોપાલને કહેશું કંઈક નવીન કરીએ કે એ ચોક્કસ પર્ટિક્યુલરલી દલિતની રાજનીતિ કરી રહ્યા છે, એટલે એ ગુજરાતના માયાવતી છે, એટલે મુશ્કેલીમાં છે. અને તો ભારતીય જનતા પાર્ટી તિત્તર બિત્તર થઈ જાય, કોઈની ત્રેવડ નથી એકબીજાને ખામોશ કરાવી શકે, સમજી લ્યો. પાટીદારોને પ્રધાનમંડળમાં સમાવેશ કરીને શાંત કરી દેશે.
હમ
અત્યારે એ મોદી ચાલીસા વાંચે છે.
વિસાવદરની જીત બાદ હવે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષના પણ સમીકરણ બદલાઈ ગયા છે, કારણ કે કાલે આપણે જોયું અનેક રાજ્યના પ્રમુખ જાહેર થઈ ગયા, પણ જે ભાજપનું કોર રાજ્ય છે, બંને સાહેબોનું રાજ્ય છે, તે ગુજરાતના અધ્યક્ષ પાટીલ સાહેબ એક વર્ષથી જીતા તેદીના કહે છે કે હવે નવાને ચાન્સ આપો, નવાને ચાન્સ આપો, નવાને મારા કેન્દ્રમાં રહેવું છે. પાટીલ સાહેબે ગુજરાતમાં ઇન્ટરેસ્ટ પણ નથી લેતા, તોય ભાજપમાં ક્યાં કોકડું ગૂંચવાયેલું છે?
પાર્ટી ભારતીય જનતા પાર્ટીમાં જેનું પણ નામ જાહેર કરે એના ઉજવણી કરનારા ઓછા અને એની ઉછામણી કરનારા વધુ થવાના.
શું વાત કરો?
કુકડું કોકડું ન્યા ગૂંચવાનું છે કે એકને પ્રમુખ બનાવો એટલે દસ નારાજ થવાના છે.
એવું ને એવું સેમ મિનિસ્ટ્રીમાં છે.
એટલે બિલકુલ એટલે મુશ્કેલીમાં છે. અને તો ભારતીય જનતા પાર્ટી તિત્તર બિત્તર થઈ જાય.
જે એના મગજમાં જે તમને કહી દઉં, આનંદીબેન પટેલ અત્યારે અડ્ડો જમાવીને ગાંધીનગરમાં અમદાવાદમાં ડોરા તાણીને બેઠા છે. ઈ કોશિશ કરે છે એના માણસને મૂકવાની, અમિત શાહ કોશિશ કરે છે એના માણસને મૂકવાની, સમજી લ્યો.
પાટીલ સાહેબ
પાટીલ સાહેબે હાથ ઊંચા કરી દીધા, અમારે કરવું તો કરી લીધું, હવે હું મજા કરું દિલ્હીમાં, તમારે જે થવું થાય.
હમ
<laughs> મેં ખાઈ પી લીધું, વાત થઈ ગઈ પૂરી.
હમ
એટલે હવે આ બે અમિત શાહ અને આનંદીબેન પટેલ એના વચ્ચે જબરજસ્ત કસમકસ ચાલી રહી છે. આ વાત કોઈ કહેશે નહીં,
હમ
હકીકતે અંદર ઈ ડખો છે.
હમ જી
બે અમિત શાહ અને આનંદીબેન પટેલ ભયંકર કોશિશ કરી રહ્યા છે.
હમ હમ
એટલે હવે હાઈકમાન્ડ એમ કે છે, અને શું કામ તમને કહી દઉં, આ બહુ હાવ અંદરૂની વાત છે ને બહુ રસોડાના માણસોએ પાસેથી મેળવેલી વાત છે.
હમ બિલકુલ.
આનંદીબેન, અમિત શાહ અને મોદી તાકાતવાળા ત્રણ જણ છે. એ ત્રણેયમાં કોઈ સુપરસ્ટાર નથી, ત્રણેય સમકક્ષ જેવા શું કામ છે? કોઈની ત્રેવડ નથી એકબીજાને ખામોશ કરાવી શકે, સમજી લ્યો.
હમ
કારણ કે એકબીજાની આપણી ભાષામાં કહે તો ફાઇલ ને એકબીજાની નબળાઈ જે કહે એ એકબીજાની નબળાઈ ત્રણેય જાણે છે.
હમ હમ
એટલે કોઈ એને છડે ઝાડ ન કહીએ કે આનંદીબેન ને નરેન્દ્ર મોદી પણ એમ ન કહીએ કે કે બેન તમે હવે જાળવા જાઓ ને તો પછી મારાથી ભૂંડો કોઈ નથી, એવું કાંઈ થઈ શકે એમ નથી.
હમ પણ સાહેબ અનેક નામો ચર્ચામાં છે, બધા કોઈ એવું કે જીતુભાઈ વાઘાણી બને ને કોઈ એવું કે આ બને ને.
એટલે બુદ્ધિપૂર્વક સમાધાન
તમને લાગે કે વિસાવદરની જીત પછી ભાજપ પણ પાટીદારનું વિચાર છે? જો કે પાટીદાર સીએમ છે, પણ મારા શબ્દ લેવા પાટીદાર છે, કારણ કે બે હજાર સત્તરમાં ભાજપને સૌથી વધુ માહોલમાં નુકસાની આવી તો સૌરાષ્ટ્રના લેઉવા પાટીદારો એક બાજુ રહ્યા હતા, નુકસાની આવી હતી.
હમ
ભાજપ હવે એવું વિચારશે કે ભાઈ આ ભૂલ હવે નથી કરવી, એવું કોઈ લેઉવા પાટીદારના ચહેરાને પ્રદેશ અધ્યક્ષ બનાવવા જોઈએ?
ના તોય ડખો થાય એમ છે. એટલે લેવા કે કડવા એમ પાટીદાર ઉપર નહીં જાય, પણ પાટીદારોને પ્રધાનમંડળમાં સમાવેશ કરીને શાંત કરી દેશે.
હમ હમ
પણ પ્રમુખ પ્રમુખ તો કોને બનાવશે? જેનું કોઈ જૂથ ન હોય, જે કોઈ જૂથના ન હોય.
હમ
જેમ કે વિજય રૂપાણી હતા, વિજય રૂપાણીનું કોઈ જૂથ નતું, જૈન કોમ્યુનિટીમાંથી આવતા હતા. બધાને એમ છે કે વિજયભાઈ આપણા, વિજયભાઈ એમ છે કે બધાય આપણા, તમે લખી રાખો. એના વિશે કહેવાય કે એ ભાજપના, ભાજપ એનું, જૈન વિજયભાઈનું પોતીકું કોઈ આખી વોટ બેંક કે જૂથ નહીં, સમજી લ્યો.
યસ યસ
વજુભાઈ વાળા એનું કોઈ જૂથ કે વોટ બેંક નહીં, વજુભાઈ વાળા બધાના સર્વ સ્વીકૃત હતા, સમજી લ્યો.
હમ
બાકી બધામાં જૂથવાદ ને એવું આવ્યું, પટેલિઝમ ને ફલાણું ને ઓબીસી વગેરે. એટલે ભારતીય જનતા પાર્ટી પાસે અત્યારે બે નામ ટોપ મોસ્ટ ચાલી રહ્યા છે, બે.
એક દેવુસિંહ ચૌહાણ.
યસ પણ સાહેબ એનું ગોત્ર કોંગ્રેસ છે, પૂર્વ ભરતસિંહના પીએ રહી ચૂક્યા હતા, એટલે એમાં થોડુંક અસમંજસ થાય છે, કોંગ્રેસના ગોત્રના નેતાને ભાજપના અધ્યક્ષ કેમ બનાવવા?
યસ, ઓબીસી. પણ ઘણા વર્ષ થયા ને વોશ થઈ ગયા હવે.
એલા ભારતીય જન દીક્ષિતભાઈ, આ રાજકારણ છે. આ લોકો બિયરમાં તુલસીનું પાન નાખીને કે પંચામૃત થઈ ગયું.
હમ
આને ક્યાં ગોત્ર ખોત્ર કાંઈ નડે? આ કોઈ નીતિ બીતીની વાત જ ક્યાં છે?
હમ
તમે વિચાર કરો, અર્જુન મોઢવાડિયા જેને હવારે ઉઠીને નરેન્દ્ર મોદીને ગાળ દેવા સિવાય કોઈ ધંધો નતો, અત્યારે ઈ મોદી ચાલીસા વાંચે છે.
હમ
હા,
હમ
એટલે આ બધું છોડીએ, ઈ તો આપણે માનીએ, ભલે ની ગોત્ર હોય, અત્યારે તો ગાય જેવા થઈ ગયા ને. એટલે દેવુસિંહ ચૌહાણમાં જે મટીરિયલ છે એ તમને કહું શું કામ ઈ બની શકે. એક તો સૌથી પહેલા તો ઈ ગુડ બુકમાં અમિત શાહની પણ છે અને હાઈકમાન્ડની પણ છે.
હમ
બીજું, ભારતીય જનતા પાર્ટીને જેની સૌથી મોટી ભૂખ અને ભય બે છે, એ વોટ બેંકનું નામ છે ઓબીસી.
યસ
ભય પણ છે કે જો આપણે ઓબીસી ને ક્યાંય તક નહીં આપીએ તો ઓબીસી જો બીજે ક્યાંય ખસકી જાય તો આપણી સત્તા છે હાલક ડોલક મંડે થાવા.
સાહેબ, વિસાવદરના પરિણામમાં એવું જ થયું, પટેલોના મત મળ્યા એટલે ઓબીસી ના મત પણ ઇટાલિયાના મળ્યા.
અને જેની ભૂખ,
તમે આયરના બધી કોમ્યુનિટી જો કોળી સમાજને, તો એ બધા ઓબીસી જ છે.
એટલે જ કહું છું સાહેબ કે આ લોકો હવે ઓબીસી તરફ જવાના, એને એમાંય પાછું એવું માથું હોવું જોઈએ કે જેની ઉપર કોઈ કટ્ટરવાદનો છાપ ન લાગે. જેમ તમે કોંગ્રેસમાં છે જિગ્નેશ મેવાણી, ઓબીસીમાં બધી રીતે તો કાયદેસર દલિતમાં છે એટલે આવે જ ખરો, પણ એની છાપ શું છે કે એ ચોક્કસ પર્ટિક્યુલરલી દલિતની રાજનીતિ કરી રહ્યા છે, એટલે એ ગુજરાતના માયાવતી છે.
યસ
હમ હમ સાહેબ, એક બાજુ પાટીદાર આંદોલનના નેતાઓએ હવે પ્રેશર પોલિટિક્સ કરી રહ્યા છે કે હજુ ભાઈ બે ચાર હાર્દિક બનાવો બીજા.
એટલે કોંગ્રેસ એને એટલા
એ એક બાજુ ભાજપના વરુણ પટેલ હોય કે અન્ય જે ખેસ પહેર્યો તો એ બધા, એ રાજનીતિ એક તરફ ચાલુ છે.
એને કારણે કોંગ્રેસની ગઈકાલે બેઠક મળી એના જ પ્રત્યાઘાત રૂપે, કારણ કે એ લોકો એમ કે છે, કોંગ્રેસના નેતાઓ એવું માને છે કે લા ભાઈ દિનેશ બાંભણિયા કે વરુણ પટેલ કે અલ્પેશભાઈ કથિરિયા કે આ બીજા ઓલા રેશમાબેન કે આ પાંચ આઠ જણા છે ઈ પાટીદાર છે, તો અમે શું છીએ?
હમ હમ
અમારું કોઈ યોગદાન નથી, તમે કયો ઈ જ પાટીદાર. એમાંથી આ નિષ્કર્ષ નીકળ્યો કે ભાઈ આપણે કોંગ્રેસમાં છીએ એટલે લોકો પાટીદાર આપણને મત નથી આપતા.
હમ
આપણે પાટીદાર છીએ એ સર્વ સ્વીકૃત છે, પાટીદાર સમાજને આપણી હારે કોઈ વાંધો નથી, પણ આપણે જુદા ડબ્બામાં બેઠા છીએ એટલે આપણો મેળ પડતો નથી.
હમ.
તો યા તો તમે વિપક્ષમાં ભલે હો, પણ તમારી પાસે કંઈક સત્તા તો હોવી જોઈએ. વિપક્ષના નેતા હો, તમે પ્રમુખ હો તો હજી કાંઈક તમારો મેળ પડે. હવે તમે ખાલી ખાલી ધારાસભ્ય થાવ, તમારું અરજી કર્યા સિવાય કઈ ઉપજણ ન હોય અને તો તમારું આવે હું ને. બીજું આ બધા પાટીદારો છે ને એ બધા ધંધા ધાપા વાળા તો છે, એટલે ઈ લોકોને પણ મજબૂરી છે, કારણ કે ધંધો એમનેમ થાય નહીં, અમુક તો નાનું મોટું કાળું ધોળું કરવું પડે. અને અત્યારની જે સરકાર ભારતીય જનતા પાર્ટીની છે એ છે ને ફાઇલ, આપણે કહીએ ને ભાઈ આ કેવા છે કે ભાઈ વોટરપ્રૂફ છે, એમાં ફાઇલ પ્રૂફ સરકાર છે.
હમ
બહુ તમે ક્યાંક ઊંચા નીચા થાવ એટલે તમારું કે મારું નાનું મોટું કંઈક કાળું ધોળું હોય ને એ ફાઇલ બતાવે, બોલો આનું શું કરવું છે, એટલે ઓલા થઈ જાય ગાય જેવા.
હમ
એટલે પાટીદારોમાં મહામંથન ચાલ્યું કે ભાઈ આપણે વિપક્ષમાં રહેવું હોય તો કાં આપણે કંઈક સત્તા હોય તો રહેવું, વિપક્ષના નેતા પ્રમુખ તો હજી કંઈક ઉપજણ થાય અને સરકાર સામે હિંગડા ભરાવી શકાય. જો ઈ કોંગ્રેસ ન માને તો ગોળ્યો આપણે આપણો નવો રસ્તો કાઢો. બેહવાની ડાળ તો મળી ગઈ છે, ગોપાલને કહેશું કંઈક નવીન કરીએ.
બિલકુલ.
પણ મેં તમને કિશનભાઈ કીધું એમ કે તમારા જેવા યંગસ્ટર્સ લોકો ત્રીસ વર્ષે રાજકારણમાં જોડાણા હોય, સાઠ વર્ષ સુધી વિપક્ષમાં ને વિપક્ષમાં રહેતા હોય તો કોણ મરવા પડે? શું કામ અહીંયા કોંગ્રેસે હું બીજું એવું નહીં લાવી દીધું કે લોકો એના માટે ખુવાર થઈ જાય, સમજી લો.
બે હજાર ચાર પછી પાટીદાર પ્રમુખ નથી સાહેબ, આ જ વાત છે ને. સિદ્ધાર્થભાઈ પછી પાટીદાર પ્રમુખ કોણ? તો કાં બે હજાર પચીસ આવી, એકવીસ વર્ષથી કોઈ પ્રમુખ નથી.
અને સાહેબ, રાજકારણમાં દરેક વ્યક્તિએ કંઈક પામવા આવતો હોય છે, નહીં કે ઘરના ખોવા. સમજો તમે, સેવા સેવા બધાય કરે છે પણ લેવા બધા મેવા આવે છે.
એટલે ના ના બિલકુલ કિશનભાઈ, હું તો હકીકતે કહું દીક્ષિતભાઈ કે આપણે બિલકુલ સુસ્પષ્ટ વાત કરવી, કોઈ સેવા બેવા કુછ નહીં હે, સેવા સાઈડમાં છે, બાય પ્રોડક્ટ છે.
હમ
સેવા થઈ જાય તો થઈ જાય, એનો વાંધો નહીં, પણ પેલી વાત તો દરેક પોતાની હિતનું ઈચ્છતા હોય ઓબ્વિયસલી. એટલે તમારી જાણ ખાતર આ બધી પિંજણ તમે જેમ અત્યારે વાત કરી કે સિદ્ધાર્થ પટેલ પછી કોઈ પાટીદાર ન આવ્યા, આમ છે તેમ છે, એટલે તો આ બધો ડખો શરૂ થયો કે ભાઈ પાટીદારની આખી આખી કોમ્યુનિટીને કોઈ હાઈજેક કરી જાય, દિનેશ બાંભણિયા કરી જાય, વરુણ પટેલ કરી જાય, અલ્પેશ કથિરિયા કરી જાય, રેશમાબેન કરી જાય, આવા લોકો હાઈજેક કરી જાય આખા પાટીદાર સમૂહને, એના કરતા બેટર વે તો અમે એટલે કે લલિત કગથરા શું છે, પ્રભાત દુધાત શું છે, પંકજ પટેલ શું છે, લલિત વસોયા શું છે, વીરજી ઠુમર શું છે, જેલીબેન ઠુમર શું છે, આ એ પાટીદાર તો છે કે નહીં?
અને સાહેબ બીજું, ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારથી રાજ્યના મુખ્યમંત્રી બન્યા છે, સરપ્રાઇઝિંગ મુખ્યમંત્રી, ત્યારથી એકસો એ બાસઠે બાસઠ ને એવું લાગે છે કે ક્યાંક આપણે મુખ્યમંત્રી બની જશું, કારણ કે ભૂપેન્દ્રભાઈ એ સરપ્રાઈઝ બન્યા છે.
એટલે એ વડાપ્રધાન બન્યા હતા મનમોહન સિંહ, એને the accidental prime minister એમ કહેતા હતા બધા.
યસ.
આ ભૂપેન્દ્રભાઈ પણ the accidental chief minister છે.
હમ
અંદરૂની વાત મેં જાણી છે જે પેલા જાહેર થઈ હતી, પણ હજી તમને કહું, પેલા જેમ ભૂપેન્દ્રભાઈએ એના દીકરાની સારવારની વાત માટે તેને મહિના બે મહિનાની રજા માગી એવી વાત આવી હતી, પછી એને ખારીજ કરી સરકારે, ના ના આવું કઈ છે નહીં.
હમ
અત્યારે તમને કહી દઉં, આનંદીબેન અમિત શાહ એ બેની લોબી ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ અને સૂચિત મંત્રીમંડળ એમાં ભયંકર પ્રેશર કરી રહ્યા છે. અને ભૂપેન્દ્રભાઈએ અંદરખાને કીધું છે, મારે મારા દીકરાની સારવાર માટે અમેરિકા જવું છે, મને છોડો.
હમ
એટલે ઈ ક્યાંય ટકાવવા માટે મહેનત નથી કરતા પોતાની ગાદી. એને કીધું મને તો બોનસ મળ્યું, મેં ભોગવી લીધું, વાત થઈ ગઈ, મારે મારા દીકરાની સારવાર કરાવી છે, અમેરિકા જવું છે, હજી દીકરાની તબિયત બરાબર થઈ નથી, એટલે તમે છોડો, તમારે જેને મૂકવું એનું. એટલે ડખો ન્યા ચાલે છે. અમિત શાહ અને આનંદીબેનની ડખાને કારણે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખનું કોકડું પણ ગૂંચવાયેલું રહ્યું અને પ્રધાનમંડળનું પણ. પણ હવે અઠવાડિયામાં જ એનો કાંઈ પણ મેળ પાડવો પડે એમ છે. અને એટલે તમારી જાણ ખાતર હર્ષદગીરી ગોસ્વામી અને દેવુસિંહ ચૌહાણ આ બે નામ ઉપર થોડીક વધારે પડતી વિચારણા ચાલી રહી છે. અને વધુ એક નામ આજે થોડુંક ઉમેરાણું, એટલે જાણવા મળ્યું કે દસ જણાની યાદી ઉપર મોકલવામાં આવી છે, દસ જણાની. અને એ દસમાં ત્રીજું નામ જે ઉમેરાણું કહેવાય છે, પણ એ બહુ મને ગળે નથી ઉતરતું, કે ડોક્ટર ભરત કાનાબાર જે અમરેલીના છે તે
સાહેબ, આ બાબુ જેબલિયાનું આજે કોઈ છાપાએ લખ્યું છે કે બાબુ જેબલિયા નહીં, આ અધ્યક્ષની વાત છે ને આ ને તે ને બધું.
નામ તો મેં કીધું ને, કોંગ્રેસ અને ભાજપમાં આ તો વ્યવસ્થા બેયની વિપરીત પરિસ્થિતિ છે. ભાજપને એમ છે કે શું કરીએ તો ભૂખ લાગે, અને કોંગ્રેસને એમ છે કે ભૂખ લાગે પણ કરીએ શું,
<laughs> બિલકુલ.
એની પાસે ખાવા ખીચડી નથી ને અહીંયા એટલા બધા, અને ભૂખ નથી, ને તો ખાવાનું ઘણું છે. બાપ તમે જે કીધું બાબુભાઈ જેબલિયા, એવાથી માંડીને અનેકો, તમને કહું જગદીશ પંચાલ, ઓલા જગદીશભાઈ વિશ્વ, ઓલા કેવા વિશ્વકર્મા, પછી ભાઈ આપણા અહીંયા જેટલા નામ તમે અત્યારે બોલે છે ભારતીય જનતા પાર્ટી વાળા મયંક નાયક થી માંડી અને ઠેઠ ઉદય કાનગડ સુધી, પૂનમ માડમ થી માંડીને અનેક સુધી નામ તો દુનિયાના છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી પાસે તો બહુરત્ના વસુંધરા જેવું છે.
યસ.
આ એવો એક અકબર છે કે ઈ નેતા અકબર છે પણ બિરબલો બહુ ઝાઝા છે એની પાસે.
બિલકુલ બિલકુલ જગદીશભાઈ, આભાર અમારી સાથે ચર્ચા કરવા બદલ. તો કોંગ્રેસ અને ભાજપના પ્રમુખનું જબરદસ્ત મંથન છે તે થઈ રહ્યું છે, પરંતુ કોણ પ્રમુખ બનશે તે નક્કી નથી.
જી નમસ્કાર.
ત્યારે તમને ખબર હોય તમારા વિસ્તારમાંથી ભાજપ અને કોંગ્રેસના કોણ પ્રમુખ બનવાના છે.
અને ભાજપને હંમેશા સરપ્રાઈઝ આપવાની ટેવ છે, જેમ કે સી આર પાટીલે કોઈના મગજમાં પણ ના હોય, લોકો વિચાર કોઈ એવું વિચારતા હોય કે ઓબીસી આવશે, પટેલ આવશે, પણ પાટીલ સાહેબ આવ્યા મુખ્યમંત્રી તરીકે.
જીતુ વાઘાણી કોઈના મગજમાં સત્તરમાં નતા.
કોઈને એવી અપેક્ષા ના હોય કે અમદાવાદના ઘાટલોડિયાથી ચૂંટાયેલા ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યના મુખ્યમંત્રી બનશે, બન્યા. ટિકિટોમાં પણ એવું થયું કે ઘણી બધી સરપ્રાઇઝ ટિકિટે બે હજાર બાવીસની ચૂંટણીઓમાં આવી, લોકસભામાં પણ આવી. ત્યારે વધુ સરપ્રાઇઝની રાહ રાહ એ એકસો બાસઠ કરતા વધુ ધારાસભ્યો જોઈ રહ્યા છે અને સંગઠનના વીસથી પણ વધુ નેતાઓ એ પ્રદેશ પ્રમુખના સપનાઓ જોઈ રહ્યા છે. ખબર નહીં આખરે નરેન્દ્ર મોદી અને અમિત શાહ કોના સપનાઓને સાકાર કરશે.
આપને શું લાગે છે, આપના વિસ્તારમાંથી કોણ એવા નેતા છે જે પ્રમુખ બનવા માટે લાયક છે, અથવા તો તમને લાગે છે કે આ નેતા પ્રમુખ બની શકે છે કોંગ્રેસ અને ભાજપ બંનેના? તેના નામ અમને કોમેન્ટ બોક્સમાં જણાવશો. અમે એના પર પણ આવતીકાલે વાત કરીશું, ગર્જનાદ કરીશું. હાલ ગર્જનાદમાં આટલું જ, પણ હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ કરી દેજો, કારણ કે હવે આપણે અઢી લાખ સબસ્ક્રાઈબરોનો પરિવાર બનવા જઈ રહ્યો છે અને હજુ બે હજાર સત્યાવીસ સુધીમાં આવી જ પોલિટિકલ અપડેટ માટે આપણો આપણો વ્યાપ છે તે વધારવાનો છે. નમસ્કાર.
નમસ્કાર.